જૈન એલર્ટ ગ્રુપ દ્વારા કડકડતી ઠંડીને ધ્યાનમાં રાખી શ્રમજીવીઓને ધાબળાનું વિતરણ કર્યું આમોદનું જૈન એલર્ટ ગ્રુપ તેની સેવાકીય પ્રવૃત્તિઓ માટે હંમેશા જાણીતું છે જે ગ્રુપ ગરીબ અને શ્રમજીવી વસ્તીમાં પહોંચી અનેક વસ્તુઓ સહિત જમવાનું આપી ગરીબ લોકોના ચહેરા ઉપર હંમેશા સ્મિત રેલાવાનું કામ કરે છે જૈન આચાર્ય શ્રી હેમરત્ન સુરેશ્વરજી મહારાજ સાધુ પ્રેરિત જૈન એલર્ટ ગ્રુપ આમોદ તરફથી દર વર્ષની જેમ આ વર્ષે પણ થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરના રોજ કડકડતી ઠંડીમાં આમોદ તાલુકાના જૂના દાદાપોર ગામના શ્રમજીવી વિસ્તારમાં પહોંચી શ્રમજીવી લોકોને વિતરણ કર્યું હતું જૈન એલર્ટ ગ્રુપ દાતાઓ તરફથી મળેલા દાનને ગરીબ લોકોમાં વહેંચી સેવાકીય પ્રવૃત્તિ કરે છે અને જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ બને છે આમોદના વતની અને દક્ષિણ ગુજરાતના જૈન એલર્જ ગ્રુપના સહપ્રચારક રાજેશભાઈ શાહ તેમના મિત્રો તપન પરમાર તેમજ સગુન શાહ પણ આ સેવાકીય કાર્યમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા જૈન ગ્રુપ ઓફ ઇન્ડિયા આમોદ પરમપુજ્ય હેમરતના સુરી સ્વાજી મહારાજ સાહેબની પ્રેરણાથી દર વર્ષે શિયાળાની ઋતુની અંદર જરૂરિયાતમંદ શ્રમ જેવી વિસ્તારની અંદર આવા ઢાબરા વિતરણનું કાર્ય કરે છે અને ઠંડીની સામે નાના બાળકોને અને આ જે આ શ્રમજીવી લોકોને રાહત આપવાનું કામ કરે છે ચાલુ વર્ષે પણ જૈન એલ ગ્રુપ આમોદ નજીક આવેલા દાદાપોર નામના નામના ગામની અંદર આ સેવા કાર્ય કરવા માટે આવે છે અવારનવાર નવા દાદાપોર ગામનો પણ જૈન સાધુ સાધ્વીજી મહારાજ સાહેબને ખૂબ સહકાર મળતો મળતો રહે છે અને અમે આશા રાખીએ છીએ કે આવા આવનારા વર્ષોની અંદર પણ માત્ર જૈન સમાજ નહીં પણ દરેક સાધુ સંતોને આવો સહકાર મળતો રહે અને અમારી પ્રાર્થના છે કે દરેકના જીવનમાં સુખાકારી આવે પીએમપી ન્યૂઝ થિંક પોઝિટિવ